તો હાલો મિત્રો, આજે આપણે બનાવશું રશિયન ભાત. તો કેવી રીતે બને, શું શું સામગ્રી આવે, કેવા બને એ આપણે આજ બનાવીને જણાવશું. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. અમે બધી પ્રોસેસ એની છે રશિયન ભાતની એ અમે તમને બતાવીશું. તો જો પ્રથમ આપણે તેલ આવી ગયું છે, હવે આપણે નાખશું એમાં રાઈ, પછી નાખીશું જીરું, પછી ખાંડેલું લસણ નાખીશું. હવે પછી આપણે મરચાં અને ડુંગળી વાટરેલી છે એ નાખીશું. તો જુઓ, હવે આપણે બધું એડ કરી દીધું છે. હવે આપણે એને થોડુંક હલાવી નાખીશું. હવે આપણે બધો જે વઘારનો મસાલો હતો એ આપણે બધો આમાં ઉમેરી દીધો છે. તો આપણો બધો વઘાર જે હતો આપણે જે નાખ્યો હતો એ બધો હવે સડી ગયો છે. હવે આપણે નાખીશું લીલા વટાણા. જો હવે આપણે લીલા વટાણા એડ કરી દીધા છે. હવે એની હારવાર આપણે નાખી દઈશું ટમેટા. કેવો રંગ આવ્યો જોઈ લો તમે આનો, છે ને એકદમ સરસ. હવે આપણે નાખીશું લીલો લીમડો. જુઓ, તો હવે બધો મસાલો સડી ગયો છે. હવે આપણે નાખીશું બટેટા કટિંગ કરેલા. જુઓ તમે, હવે આપણે થોડીક એમાં હળદર નાખીશું, થોડુંક મીઠું નાખીશું. હવે આપણે આને હલાવી નાખીશું. આપણો બધો મસાલો ચડાઈ જાય, આપણે આંબલીનું પાણી કરી નાખીએ. મસાલો ચડે છે એટલે આપણે ખાઈ લઈ માવો. હવે આપણે પલાળીશું મરચું.
આપણી બધી વસ્તુ કમ્પ્લીટ સડી ગઈ છે. હવે આપણે નાખીશું એમાં મરચું. હવે આપણે આને હલાવી નાખીશું. પછી આ બધું સડી જાય એટલે હવે આપણે ખીચડિયા ચોખા આમાં ઓરવાના છે. જ્યાં આપણે આમાં ટોટલિંગ વસ્તુ બધી નાખી હતી, હવે એ બધી સડી ગઈ છે. હવે આપણે આપણે એમાં પાણી એડ કરવાનું છે. આપણે આમાં પાણી એડ કરવાનું છે. જુઓ તમે, આપણે પાણી એડ કરી દીધું છે. હવે આપણે આમાં જે જે બધાને જેને ખાવાનું છે એના બધાની એક એક મુઠ્ઠી આપણે ચોખા નાખવાના છે. જોઈ લો તમે, વિડીયોમાં બન્યા રહેજો. જો આપણી ગ્રેવી બનીને તૈયાર થવા જઈ રહી છે. હવે આપણે આમાં ચોખા નાખવાના છે. એટલું બધું પાણી જોઈને તમને એમ થતું હશે કે આમાં એટલું બધું પાણી કેમ, આખું તપેલું? પણ જે આમાં ચોખા આવશે એટલે પાણી બધું જ સૂહી લે. પછી આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ જાય. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને પ્રોસેસ બતાવીશું. તો જુઓ મિત્રો, આપણે જે પાણી એડ કર્યું હતું એમાં ઉફાળો આવી ગયો છે, એટલે આપણે હવે એમાં ચોખા એડ કરવાના છે. તમે આ ચોખા છે. હવે આપણે એમાં એક માણસ દીઠ એક મુઠ્ઠી ચોખા આપણે ઓરવાના છે. આપણે તેર જણા છીએ એટલે આપણે તેર મુઠ્ઠી ચોખા ઓર્યા છે. જો તમે જુઓ તમે, આપણે આમાં ચોખા એડ કરી દીધા છે. આજે જેટલું પાણી છે ને એ બધું પાણી આગળ સૂચીને અડધું થઈ જશે. હવે આપણે આ ચોટે નહીં એટલા માટે આપણે આને હલાવી રાખવાનું છે. ચોલો તમે, જુઓ આપણા રશિયન ભાત કેવા ઉફાળા મારે છે. ખૂબ જ સારી રીતે આપણે આને સડવા દેવાના છે. એક પણ દાણો કાચો ન રહે એનું ધ્યાન રાખવાનું અને પણ તળિયે ના છોટે એનું પણ ધ્યાન રાખવાનું. જેમ બને એમ આને હલાવી રાખવાના, એટલે આપણે તળિયે છોટવા ન કરે. જુઓ તમે, છે ને એક નંબર. હવે આપણે આમાં ખાંડ એડ કરીશું. ખાંડ બાદ આપણે આંબલીનો રસ જે આપણે કાઢ્યો હતો એ આપણે આમાં એડ કરી દઈશું. ચોટી ન જાય એનું ખાસ કરીને ધ્યાન રાખવાનું. તો જો મિત્રો, આપણે આમાં પાણી કેટલું બધું ઉમેર્યું હતું, એ બધા આપણા ભાત સૂહી ગયું છે પાણી. પાણી આપણે થોડુંક આમાં એડ કરીશું. જુઓ તમે કેવા સારી રીતે સડી ગયા છે અને બફાઈ પણ ગયા છે. જુઓ રશિયન ભાત તમે પણ ઘરે એકવાર જરૂરથી બનાવજો અને ચોમાસાની સિઝનમાં તમે આ ખાશો એટલે તમને બહુ મજા આવશે. ચોમાસાની સિઝનમાં જ આને બનાવવાના હોય. જુઓ તમે, છે ને એક નંબર. સારી રીતે આપણા ભાત રશિયન ભાત થઈ ગયા છે. તો હવે આપણે એક ગ્લાસ પાણી એડ કરી અને થોડીક વાર ચડવા દઈશું, પછી આપણે આને ઉતારી લઈશું. તો હવે આપણે એક ગ્લાસ પાણી એડ કરવાનું હતું, એ એડ કરી દઈએ. નાખી દે આમાં. જો હા, બધું નાખી દે. જો અમારી બેબલે પાણી નાખી દીધું છે. જો હા, તો જો મિત્રો, હવે આપણા રશિયન ભાત ચડી ગયા છે, એટલે હવે આપણે આને ઉતારી લઈશું. જુઓ જો મિત્રો, હવે આપણા ભાત થઈ ગયા છે. હવે આપણે એમાં ધાણા એડ કરીશું લીલા.
જો છે ને એક નંબર. જો તમે આ ધીમો ધીમો વરસાદ ચાલુ હોય, આવું મોસમ હોય અને રશિયન ભાત અમારે ઘરે બનાવીને, જો તમે ધીમો ધીમો વરસાદ ચાલુ છે. તો અમારા ભાઈને પૂછ્યું કે કેવા રશિયન ભાત બન્યા છે.
એની વાત પૂછોમાં આલા પાડી દીધા, બીજી થાળી છે.
ઋતિકભાઈ
આ વાટકીઓ પીડ્યો તો ઈ ઉપાડી લીધો.
એમ તમને સંજયભાઈ કેવા ભાત ગમ્યા?
છાશ બે વાટક્યા પીડ્યો તો મગની શાક. એક નંબર છે.
રશિયન ભાત હો.
રશિયન ભાત.
જો આ અમારા ઋતિકભાઈ તો બે ત્રણ વાર લઈ આવ્યા રશિયન ભાત.
આપણને મજા આવે ભાત હોય એટલે આપણે કઈ અડવી નહીં બધા એવો.
તો હવે આપણે રશિયન ભાત ટેસ્ટ કરીશું કેવા બને.
લે, તારે આમ તાર ભાભીને દે.
મસ્ત છે. તમે પણ એકવાર જરૂરથી રશિયન ભાત બનાવજો ચોમાસાની સિઝનમાં, મસ્ત બનશે અને મજા આવશે તમને. તો તમને જો આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.